પ્રણામ પ્યારે મિત્રો, આત્મા એટલે શું? ભાગ 12માં આપણે અગ્નિ તત્વની વાત કરી કે જે દ્રવ્યના રૂપમાં જે અગ્નિ છે એને આપણે જોઈ શકીએ છીએ અને જે તત્વના રૂપમાં અગ્નિ રહેલો છે એને આપણે જોઈ શકતા નથી. કે જે આ શરીરની અંદર તત્વ રૂપે જે અગ્નિ કામ કરી રહ્યો છે એની દ્વારા આપણે જીવંત છીએ. જેવી રીતે આકાશ તત્વ અને વાયુ તત્વનું જેટલું મહત્વ છે એટલું જ તે અગ્નિ તત્વનું મહત્વ છે, એની આપણે વિસ્તારથી ચર્ચા કરી. આજે આપણે જળ તત્વ ઉપર થોડી ચર્ચા કરશું કે જે દ્રવ્યના રૂપમાં જળ છે એનો આપણે ઉપયોગ પણ કરીએ છીએ અને જે તત્વના રૂપમાં જળ રહેલું છે એની વગર આપણે જીવંત ન રહી શકાય. કદાચ દ્રવ્યના રૂપમાં જે જળ છે એની વગર જીવી શકાય, પણ તત્વના રૂપે જે જળ રહેલું છે એની વગર જીવવું મુશ્કેલ છે. જળનો મૂળ સ્વભાવ નીચેની તરફ વહેવું, એનું દરેકને જ્ઞાન હોય છે કે જ્યાં ઢાળ હોય છે એ તરફ જળ જાય છે, એનો મૂળ સ્વભાવ છે. અને જળના ત્રણ રૂપ છે. આપણે ભાગ 11માં પણ ચર્ચા કરી કે જળ છે એ ત્રણ ગુણથી બનેલું છે, એની અંદર ત્રણ ગુણ રહેલા છે, પણ એની અંદર ત્રણ રૂપ પણ રહેલા છે. જ્યારે ઠંડી હોય છે, માઇનસ ડિગ્રી તાપમાન થાય ત્યારે બરફના રૂપમાં આપણે એને જોઈ શકીએ છીએ. બીજું જે લિક્વિડના રૂપમાં આપણે જે જળનો ઉપયોગ કરીએ છીએ, અને ત્રીજું જેને આપણે વરાળ કહીએ, બાષ્પીભૂત કહીએ, એ હવાની અંદર ભળી જાય છે, એ અદૃશ્ય છે, એને જોઈ શકાતું નથી. એની પણ આપણે ચર્ચા કરી કે હવાની અંદર અગ્નિ તત્વ અને જળ તત્વ રહેલું છે, પણ જળ એક એવી શક્તિ છે કે આ દુનિયામાં કોઈ તાકાત એને રોકી શકે નહીં.
જળથી મોટી કોઈ તાકાત જ નથી આ દુનિયામાં, એમ કહીએ તો પણ ચાલે. કારણ કે તુફાન હોય તો એ તુફાનને આપણે બારી દરવાજા બંધ કરી અને રોકી શકીએ છીએ. અગ્નિને પણ આપણે રોકી શકીએ છીએ, જળ દ્વારા ઓલવી શકાય છે. જ્યારે જલ છે એને દુનિયાની કોઈ તાકાત રોકી શકતું નથી. જે હિમાલયમાંથી જલ વહે છે, જે હિમાલયમાંથી જલનો સ્ત્રોત વહે છે, એની વચ્ચે બંધ બાંધવામાં આવે તો એ બંધને તોડી અને જલ એના સ્વભાવ પ્રમાણે એ જે તરફ ગતિ કરે છે એ તરફ જાય છે. એને દુનિયાની બધી તાકાત લગાડી દેવામાં આવે તો એ વિનાશ કરે છે. એનું પણ આપણને જ્ઞાન છે. અને જળનું એટલું મહત્વ છે કે જળને અમૃત કીધું. આપણને કોઈ અમૃતની વાત કરે તો આપણા માઇન્ડની અંદર પ્રથમ ચિત્ર બને લિક્વિડનું, લિક્વિડ ફોર્મનું, કારણ કે જળ એ જ અમૃત છે. અને આપણા જન્મનું કારણ પણ જળ છે કે આપણો જન્મ થાય અને મૃત્યુ સુધીનું જે આપણું જીવન છે એની અંદર જલના ઉપયોગ વગર અશક્ય છે. કોઈ પણ આપણા ઘરની અંદર, આપણા જીવનની અંદર માંગલિક પ્રસંગ હોય તો પ્રથમ પહેલા જળ જોઈએ. જળ જે છે એ દરેક કાર્યની અંદર એનો ઉપયોગ થાય છે. એ જલને અમૃત માનવામાં આવે છે અને જલની અંદર એક એવી શક્તિ રહેલી છે કે એ આપણા વિચારોને પણ એ ગ્રહણ કરે છે. આપણા વિચારોની અસર જળ ઉપર થાય છે. પોઝિટિવ વિચારની એક ડિઝાઇન બને છે જળની અંદર અને નેગેટિવ વિચારની પણ એક ડિઝાઇન બને છે. વૈજ્ઞાનિકોએ એની ઉપર સાબિત કર્યું. પ્રથમ પ્રયોગ એની કર્યો કે કાગળના ટુકડા ઉપર રેત રાખવામાં આવે અને નીચેથી પોઝિટિવ બોલવામાં આવે તો એની ડિઝાઇન સુંદર બને છે અને નેગેટિવ બોલવામાં આવે, જેને કહેવાય ભ્રષ્ટ શબ્દો વાપરવામાં આવે, તો એની ડિઝાઇન અલગ પ્રકારની બને છે, એની ડિઝાઇન વિકૃત બને છે.
એની પછી એક જાપાનના વૈજ્ઞાનિકે સંશોધન કરી અને સાબિત કર્યું કે જે જળ છે પાત્રની અંદર ભર્યું હોય એની માથે પોઝિટિવ દ્રષ્ટિ કરવાથી એની ડિઝાઇન સુંદર બને છે અને નેગેટિવ વિચાર કરવાથી વિકૃત ડિઝાઇન બને છે. એની ફોટો પણ એની ખેંચી એનું સંશોધન કર્યું અને માઇક્રોસ્કોપથી એની જોઈ અને એ પ્રમાણ સાથેની વાત કરી કે ક્રોધી માણસના હાથે જળ, ક્રોધી માણસના હાથથી જળ લેવામાં આવે તો એની અંદર વિકૃત ડિઝાઇન બને છે. જ્યારે પોઝિટિવ માણસ, જ્યારે પ્રેમી માણસના હાથથી જળ લેવામાં આવે તો એની અંદર એક સુંદર ડિઝાઇન બને છે. આપણે પણ એનો ઘેરે પ્રયોગ કરી શકાય કે પાત્રમાં જળ ભર્યું હોય અને એને આપણે શબ્દ દ્વારા બોલવામાં આવે તો એ શબ્દની જે તરંગ છે એ તરંગ જળની અંદર એ તરંગ ઊભી થાય છે. એ થોડીક સૂક્ષ્મ વાત છે. એટલે જળને અમૃત કીધું અને જળનો ઉપયોગ સંકલ્પ લેવામાં પણ કરવામાં આવે છે. જળ વિના સંકલ્પ અધૂરો ગણાય, કારણ કે એ જળ ગ્રહણ કરે છે આપણી વિચારધારાને. એટલે જે આધ્યાત્મિક લોકો છે, જે લોકો સંન્યાસીઓ છે, એ લોકો જ્યાં ત્યાં જળ નથી પીતા, કારણ કે એ જાણે છે કે જળની અંદર નેગેટિવ પોઝિટિવ પ્રભાવ પડે છે અને આપણે એનો વિરોધ કરતા હોઈએ છીએ કે કોઈ ઘરનું એક બોટલ સાથે રાખતા હોય, બીજાના ઘરનું પાણી ન પીતા હોય તો આપણે એના વિરોધમાં હોઈએ છીએ, કારણ કે આપણને એનું જ્ઞાન નથી. આપણે ભાગ પ્રથમની અંદર, ભાગ પહેલામાં આપણે 5 તત્વની વાત કરી કે આપણે જે જીવંત છીએ એ 5 તત્વ દ્વારા છીએ. એક પણ તત્વ એમાંથી હટાવી લેવામાં આવે તો એનું મૃત્યુ થઈ જાય છે. અને એની અંદર આપણે જળ તત્વની વાત કરી કે ખારા રે સમંદરમાં મીઠી એક વીરડી, દાસ સવોનું bhajan છે કે આપણા શરીરની અંદર 72% જળનું પ્રમાણ છે. આ ધરતીની ઉપર પણ 72% સમુદ્ર આવેલો છે અને એ ખારો છે. જે સમુદ્રની અંદર ખારાશ છે, જે બ્રોમિન, મેગ્નેશિયમ અને આયોડિન છે, એટલું જ આપણા શરીરમાં પણ પ્રમાણ રહેલું છે.
અને એની અંદર એક મીઠી વીરડી છે કે જે સહસ્ત્ર દલ છે, ત્યાંથી એક ટપકે છે જેને આપણે લાળ કહીએ, એ અમૃત છે. એને મહાપુરુષો સોહમ રસ કહેશે કે જે સોહમ રસ છે આપણા જઠરનો ખોરાક છે. કેવી રીતે આપણે શિવ મંદિરે જઈએ, શિવના દર્શન કરવા જઈએ અને એની ઉપર એક લોટો હોય છે અને એ લોટામાંથી જળ ટપકતું હોય છે શિવલિંગ ઉપર. એમ આ જે ખોપરી છે આપણી, એમાંથી એક કાકડો છે આપણા મોઢાની અંદર, એ કાકડા દ્વારા એ સોહમ રસ ટપકે છે અને એ મીઠો હોય છે અને એ જઠર એનો ખોરાક છે, આપણી જે શિવની છે એની ઉપર ટપકે છે. અને એ સોહમ રસ જ્યારે ટપકતો બંધ થઈ જાય, જ્યારે સુકાઈ જાય, ત્યારે આપણું મૃત્યુ થાય છે. ભાગ એકમાં આપણે એની ચર્ચા કરી હતી કે જ્યારે આપણું મૃત્યુ થાય ત્યારે પાણી પાવામાં આવે છે. પાણી એટલા માટે પાવામાં આવે છે કે જીવંત રાખવા માટે. કે જ્યારે આપણો સોહમ રસ સુકાઈ જાય છે ગળાની અંદર, ત્યારે આ જે પાણી છે અંદર જતું બંધ થઈ જાય છે. કારણ કે એની દ્વારા, સોહમ રસ દ્વારા જ આપણે જે અન્નનો ઉપયોગ કરીએ છીએ, પાણીનો ઉપયોગ કરીએ છીએ, એ એની દ્વારા જ થઈ શકે. એનું પણ બધાને જ્ઞાન છે, પણ એટલા બધા આપણે વિસ્તારથી જાતા નથી ઊંડાઈમાં. અને આપણી શોધ છે કે આત્મા એટલે શું, આત્માનો આત્મા સાક્ષાત્કાર કઈ રીતે થાય. આત્માને સમજવા માટે જે આપણું મૂળ, આપણો જે પાયો છે, એ પાયાનું જ્ઞાન હોવું જરૂરી છે. કે જે આ ખારો સમુદ્ર છે એમાં મીઠી એક વીરડી, એ તો આપણે સમજ્યા અને એનું જ્ઞાન પણ છે ઘણા બધા લોકોને. પણ જે આ ખારો સમુદ્ર છે એમાં ડેટ સમુદ્ર આવેલો છે, એક મરેલો સમુદ્ર આવેલો છે. એની અંદર કોઈ જીવજંત નથી રહેતું, એની અંદર કોઈ જીવજંત રહી પણ ન શકે. કોઈ જીવજંતને એની અંદર નાખવામાં આવે તો એ મરી જાય. એ સમુદ્ર જે અરબી સમુદ્ર આપણે કહીએ છીએ, એ અરબી સમુદ્ર ઇઝરાયલથી લઈ અને જોર્ડનની વચ્ચેનો જે સમુદ્ર છે એ ડેટ મરેલો સમુદ્ર છે. અને એ સમુદ્ર ધરતીથી 2400 ફૂટ નીચે છે. અને એ જે પાણીનું લેવલ છે એ સમુદ્રના, એની ગહેરાઈ 1375 ફૂટ છે. એટલે 2400 પ્લસ 1375 બરાબર 3775 ફૂટ એની ગહેરાઈ થઈ જમીન લેવલથી.
અને જે અરબી સમુદ્ર છે એની ધરતી, જે તળિયાની ધરતી છે, નીચેની ધરતી છે, એ આ રીતની છે કે કોઈ વાસણ હોય આપણે પોઈન્ટ ખાડાવાળું, તો એની અંદર કોઈ પણ વસ્તુ પડે તો ત્યાં આવી અને ઊભી રહે. એમ જે અરબી સમુદ્રની અંદર એનું જે ગહેરાઈ છે, જેનું તળિયું છે, એ આ રીતનું છે કે જે સમુદ્રની અંદર ગ્રોમિન રહેલું છે, મેગ્નેશિયમ રહેલું છે, આયોડિન રહેલું છે. એ સમુદ્રમાં 20% ગ્રોમિન છે વધ, 50% વધ એમાં મેગ્નેશિયમ છે અને 10% વધ એમાં આયોડિન છે. કારણ કે કોઈ પણ પાણીની અંદર દ્રવ્ય નાખવામાં આવે વાસણની અંદર અને એનું તળિયું એ રીતનું હોય તો એ વચ્ચે આવી જાય છે. એમ જે અરબી સમુદ્ર છે એમાં જે દ્રવ્ય છે એ દ્રવ્યનું પ્રમાણ વધી જાય છે અને એને મૃત સમુદ્ર કહેવામાં આવે. ત્યાં લોકો જાય પણ છે, આપણે જઈએ તો સમુદ્રની ઉપર તરી પણ શકાય, કોઈ ક્રિયા કર્યા વગરની. લોકો એની માથે પાણી માથે આરામ કરે છે અને પેપર વાંચે છે, અખબાર વાંચે છે. એને તમારે જોવું હોય તો ગૂગલ, આ નેટનો જમાનો છે કે દરેક વ્યક્તિ જોઈ શકે. અને ગૂગલમાં તમે માત્ર એ સર્ચ કરો, ખાલી ડેડ સમુદ્ર બોલો તો પણ આવી જાય અને તમે જોઈ શકો છો. આપણા ઇન્ડિયાની, ભારતની અંદર, આપણા ભારતની અંદર પ્રથમ પહેલા પૂનાની અંદર oshoના આશ્રમમાં એનો પ્રયોગ કરવામાં આવ્યો અને એનું નામ આપ્યું હતું oshoએ કે સમાધિ ટેન્ક. એ સમાધિ ટેન્ક બનાવી હતી અને એ સમાધિ ટેન્કની અંદર પ્રયોગો થયા. એ છે શું કે જે આપણા માનવ ગર્ભ છે, માનવ ગર્ભની અંદર બાળક તરે છે પાણીમાં, એ તરવાનું કારણ શું છે? એની અંદર કોઈ જીવાત નથી રહી શકતી. એનું આપણને જ્ઞાન છે, પણ ત્યાં આપણે પહોંચ્યા નથી. બાળક એ ગર્ભની અંદર પાણીની અંદર તરે છે અને કોઈ ખેડૂત હોય છે, કોઈ પશુ પ્રેમી હોય છે, પશુને પાલન કરતા હોય છે, એ લોકોને બહુ સારી રીતે આનો અનુભવ છે કે જ્યારે એને બચ્ચું આવે ત્યારે એના નસકોરા અને મોઢામાં એક પડદો હોય છે, બંધ હોય છે, એને તોડવામાં આવે છે. અને એનું કારણ છે કે જે આ ડેડ સમુદ્ર છે એનું જળ અંદર ન જાય, એનું જળ અંદર જાય તો મૃત્યુ થાય. આ ડેડ સમુદ્રની અંદર માછલીઓ પણ નાખવામાં આવી તો એ માછલી જીવંત નથી રહી શકતી, કારણ કે એ માછલી પાણીની અંદર જઈ જ નથી શકતી.
એની ચર્ચા આપણે નેક્સ્ટ ટાઈમ વિસ્તારથી કરશું. એનો પ્રયોગ તમે ઘેરે પણ કરી શકો. આજે આપણે એનો પ્રયોગ સાથેની વાત કરવી હતી, પણ એનો પ્રયોગ આપણે નેક્સ્ટ ટાઈમ કરશું અને તમે ઘેરે પણ એ કરી શકો અને તમે અનુભૂતિ કરી શકો કે ખરેખર કે માના ગર્ભની અંદર જ્યારે બાળક ઉછરે છે અને એ તરે છે, કેવી રીતે તરે છે અને તરવાનું કારણ શું, અને એ જળની અંદર કોઈ જીવાત નથી રહેતી એનું કારણ શું, એ બહુ ગહેરી વાત છે, પણ એની નેક્સ્ટ ટાઈમ ચર્ચા કરશું. કે જે આપણો વિષય છે કે આત્મા એટલે શું, એ વિષયમાં એની વિસ્તારથી ચર્ચા પણ આવશે. કે મૂળ વાત છે આપણી કે જલ તત્વ જે દ્રવ્યના રૂપમાં છે અને એક તત્વના રૂપમાં છે, અને જે તત્વ છે જલ તત્વ, એ તત્વ દ્વારા જ આપણે જીવંત છીએ. એની પણ આપણે થોડીક ચર્ચા કરી કે જે સોહમ રસ છે, સોહમ રસ સિવાય જીવી શકાતું નથી, એ લિક્વિડ ફોર્મમાં છે, છતાંય જલનું એટલું બધું મહત્વ છે, એને અમૃત કહેવામાં આવે છે. કે જે તત્વના રૂપમાં જલ છે એને આપણે જોઈ શકતા નથી. કે આપણે ચર્ચા કરી કે આકાશ તત્વ વગર જીવી ન શકાય, એમ વાયુ તત્વ વગર પણ જીવી ન શકાય, અગ્નિ તત્વ વગર પણ જીવી ન શકાય અને જલ તત્વ વગર પણ જીવી ન શકાય. પ્રથમ આ તત્વની ઉત્પત્તિ કઈ રીતે થઈ એની પણ ચર્ચા કરી કે પ્રથમ પહેલા આકાશ અને આકાશમાં વાયુ તત્વ ઉત્પન્ન થયું અને વાયુ તત્વમાંથી અગ્નિ તત્વ ઉત્પન્ન થયું, અગ્નિમાંથી જળ તત્વ ઉત્પન્ન થયું. એ વાત આપણને સમજાય એવી નથી, પણ શબ્દો દ્વારા એને આપણે સમજવાની કોશિશ કરીએ છીએ અને એટલી બધી સહજ અને સરળ રીતે વાત કરીએ છીએ કે દરેક વ્યક્તિ એને સમજી શકે. કે એવું કહેવાય છે કે આ ધરતી ઉપર ઝાડનું પ્રમાણ વધે તો વરસાદ આવે, એ આપણે સમજીએ છીએ અને એનો આપણે ઉપયોગ પણ કરીએ છીએ. અને દરેક વ્યક્તિ અત્યારે એ જ્ઞાન ધરાવે છે, દરેક વ્યક્તિ આ ઝાડનું જતન પણ કરે છે, ઝાડવા રોપે છે અને ધરતીને હરિયાળી બનાવવામાં આપણે લાગ્યા છીએ. એ પણ બહુ સારી વાત ગણાય કે જે ઝાડવા છે એ ઓક્સિજન છોડે છે, એનું પણ આપણને જ્ઞાન છે કે જેટલી આ ધરતી માથે જે વનસ્પતિ છે એ ઓક્સિજન છોડે છે અને ઓક્સિજનની અંદર ગરમી અને જળ ગરમી અને ઠંડી, એ જે ઓક્સિજન છે, જે વાયુ છે, એની અંદર અગ્નિ તત્વ અને જળ તત્વ રહેલું છે અને એ આપણે જોઈ શકતા નથી. વાયુને નથી જોઈ શકતા, અગ્નિ તત્વને નથી જોઈ શકતા અને જળ તત્વને પણ નથી જોઈ શકતા. એ જે ત્રિવેણી સંગમ છે એ બાષ્પીભૂત થઈ અને એના વાદળા બને છે અને એ વાદળા ઉપર જતા ઉપર ઠંડક છે અને ઠંડકના કારણે જ્યારે તાપમાન માઇનસ થાય છે ત્યારે જે એ વરાળ છે એ બાષ્પીભૂત છે, એની અંદરથી જે જળ છે એ જળની બૂંદ બને છે નાના મોટી, અને જે એ બૂંદ બને છે એ વાદળ છે ઉપરની સાઈડ ઠંડુ છે અને નીચેની સાઈડ ગરમ છે. એ વૈજ્ઞાનિક પણ લોકોએ એના પ્રયોગ કરી અને સાબિત કર્યું કે એની અંદર વાદળની અંદર જે ઠંડકના કારણે જે જળ તત્વ રહેલું છે એ તત્વ પાછું જળ લિક્વિડના ફોર્મમાં બને છે અને એક બિંદુ બને છે. એની અંદર નાના મોટા બિંદુ હોય છે અને જે નાના બિંદુ છે એની અંદરથી પોઝિટિવ ઉત્પન્ન થાય છે અને જે મોટા બિંદુ છે એની અંદરથી નેગેટિવ ઉત્પન્ન થાય છે. કે નેગેટિવ પોઝિટિવ જે પોલ છે એ ટકરાવાથી ધડાકો થાય છે અને વીજળી ઉત્પન્ન થાય છે. માની લો કે આપણે આ ઇલેક્ટ્રિકનો ઉપયોગ કરીએ છીએ નેગેટિવ પોઝિટિવ પોલનો, તો એ બે વાયરના હોય છેડા અને એને બેયને અડાડવામાં આવે તો દરેકને એનું જ્ઞાન છે, ધડાકો થાય અને પ્રકાશ થાય છે. આપણે પણ જોતા હોઈએ છીએ કે કોઈ ટીસી હોય એની અંદર શોર્ટ સર્કિટ થવાથી ધડાકો અને પ્રકાશ થાય છે. એવી રીતે વાદળની અંદર જે પાણીના બૂંદ ઠંડકના હિસાબે બને છે, એ ટકરાવાથી એની અંદર ધડાકો અને વીજળી ઉત્પન્ન થાય છે. પણ જ્યારે એ ઠંડકના કારણે બૂંદ મોટી થતી જાય છે, પાણી બરફના ફોર્મમાં મોટું થતું જાય છે, એટલે એ ગુરુત્વાકર્ષણના કારણે એ ત્યાંથી નીચે આવે છે અને નીચે આવે છે તો ગરમીનું પ્રમાણ વધતું જાય છે અને ગરમીમાં એ પીઘલતી જાય છે બૂંદ, અને એ બારિશના રૂપમાં આપણે એને જોઈ શકીએ છીએ.
એ ઓક્સિજનની અંદર ત્રણ વસ્તુ રહેલી છે. મૂળ વાત આપણી એટલી હતી કે ઓક્સિજનની અંદર અગ્નિ તત્વ અને જલ તત્વ રહેલું છે, અને જે ઝાડ છે એ ઓક્સિજન છોડે છે અને એની દ્વારા એ વાદળાનું નિર્માણ થાય છે અને પાણી આપણે ખેતીવાડીમાં વપરાય છે. સમુદ્રની અંદર, તળાવોની અંદર, એની અંદર ગરમી પડવાથી એમાંથી પણ બાષ્પીભૂત થાય છે. માત્ર ગરમીથી બાષ્પીભૂત નહીં થતું, માઇનસ ડિગ્રી ઠંડકથી પણ બાષ્પીભૂત થાય. એને પણ આપણે જોઈ શકીએ કે ફ્રીજનું ઠંડુ પાણી હોય એક ગ્લાસની અંદર આપણે નાખવામાં આવે, માની લો કે આ ગ્લાસની અંદર પાણી ઠંડુ નાખવામાં આવે તો જે બહાર હવામાં પાણી છે એ પાણીને બાષ્પીભૂત થઈ અને આ પકડી લેશે ઠંડક. એ પણ આપણે જોઈ શકીએ છીએ. એટલું બધું સહજ અને સરળ છે. અને બીજી વાત કે જે કોસ્મિક એનર્જી જેને આપણે કહીએ છીએ એ શું છે? કોસ્મિક એનર્જી ઇંગ્લિશ શબ્દ છે. કોસ્મિક એનર્જીનો અર્થ થાય કે બ્રહ્મની ઉર્જા, બ્રહ્મની શક્તિ. અને એ બ્રહ્મની શક્તિ દ્વારા આ ધરતી માથે જે જીવ માત્ર છે એ જીવંત છે. અને એ આવે છે ક્યાંથી, પ્રગટ ક્યાંથી થાય છે, એની પણ આપણે નેક્સ્ટ ટાઈમ ચર્ચા કરશું. આપણે કહીએ છીએ કે બ્રહ્માંડની શક્તિ છે, બ્રહ્માંડની એક શક્તિ કામ કરે છે અને એની દ્વારા આપણે જીવંત છીએ. પણ જે આપણે વાયુ લઈએ છીએ, જે હવા લઈએ છીએ, જેને આપણે ઓક્સિજન કહીએ છીએ, ઓક્સિજન લઈ અને કાર્બન ડાયોક્સાઇડ આપણે છોડીએ છીએ, તો ઓક્સિજનની અંદર જળનું પ્રમાણ હોય છે અને અગ્નિ તત્વનું પ્રમાણ હોય છે. કે જે અગ્નિ આ શરીરની અંદર તત્વ રૂપે રહેલો છે એ પ્રગટ કેવી રીતે થાય છે? એ ઓક્સિજનની અંદરથી જળને હટાવી લેવામાં આવે તો એ આપણે હવા અંદર ન લઈ શકાય. હવા જે લઈએ છીએ આપણે, જે હવા આપણી શરીરની અંદર જે જાય છે એ પણ આ સોહમ રસ દ્વારા જાય છે. કે આપણા શરીરની અંદર જે સોહમ રસ ઝરે છે જે ખોપડીમાંથી, એ સોહમ રસ સુકાઈ જાય તો હવા પણ બંધ થઈ જાય, કારણ કે હવાની અંદર જલ છે. જ્યારે આપણું મૃત્યુ થાય છે ત્યારે પણ આ શરીરની અંદર હવા રહેશે, જલ રહેશે, અગ્નિ પણ રહેશે અને આકાશ પણ રહેશે. મરી ગયા પછી ધનંજય વાયુ આ શરીરની અંદર ઉત્પન્ન થાય છે અને આપણા શરીરનું વજન પણ વધી જાય છે, મૃતક શરીરનું વજન પણ વધી જાય છે. એનું કારણ શું એની પણ આપણે નેક્સ્ટ ટાઈમ ચર્ચા કરશું. દરેક તત્વની વિસ્તારથી આપણે સમજવાની કોશિશ કરશું, કારણ કે આત્મા એટલે શું એને સમજવાનું છે શબ્દમાં, એટલે આપણી યાત્રા થોડીક લાંબી થતી જાય છે. પણ એ જે શક્તિ છે, જે બ્રહ્માંડની શક્તિ છે, બ્રહ્માંડની જે ઉર્જા છે, એને સમજવી હોય તો જે લોકો ધ્યાન કરે છે, મેડિટેશન કરે છે, એ લોકોને પણ એનું જ્ઞાન નથી કે આ ધરતી માથે લાખો કરોડો લોકો મેડિટેશન કરે છે. માત્ર 10 મિનિટ, કોઈ 15 મિનિટ, કોઈ 20 મિનિટ, કોઈ 30 મિનિટ, 30 મિનિટથી ઉપર બહુ ઓછા લોકો મેડિટેશન કરે છે, ધ્યાન કરે છે. પણ એનો એક નિયમ છે કે જ્યારે આપણે ધ્યાનમાં બેસી અને 10 મિનિટે તો આપણી ધ્યાનની શરૂઆત થાય, 10 મિનિટે તો આપણને બેઠક મળે આપણા શરીરની, અને 45 મિનિટ થાય ત્યારે આપણું જે મન છે એ આપ મેળે એની પકડ છોડી દેશે અને એની પકડ છોડે અને 60 મિનિટનો સમય, જે 15 મિનિટનો સમયગાળો છે, એની અંદર આપણને નિર્વિશાળ અવસ્થાની ઝલક મળે છે અને 60 મિનિટ સુધી આપણે આ શરીરને સ્થિર રાખી શકીએ. 60થી 75 મિનિટ સુધી આ શરીર સ્થિર રહે અને હલાવવામાં ન આવે તો આપણને એ ધ્યાનની ગહેરાઈની ઝલક મળવાનું શરૂ થાય છે. અને જ્યારે 75 મિનિટ ઉપરનો સમય થાય અને 90 મિનિટ સુધીનો સમય છે એ અંદર આપણે આ શરીરને સ્થિર રાખી શકીએ તો કોસ્મિક એનર્જી એનું કામ કરે, બ્રહ્મની જે એનર્જી છે એનું કામ ચાલુ કરી દે અને એની આપણને અનુભૂતિ થાય છે. પણ મૂળ વાત આપણી હતી કે જે જલ તત્વ છે એ જલ તત્વ એ જીવન છે અને જલ તત્વ સિવાય આપણે જીવંત ન રહી શકાય. દરેક તત્વનું એટલું મહત્વ છે. તો આપણે આજે એને વિસ્તારથી સમજવાની કોશિશ કરી કે ઓક્સિજનની અંદર જલ તત્વ અને અગ્નિ તત્વ રહેલું છે અને એ જે આપણે લઈએ છીએ એ ઓક્સિજનની અંદર જલ તત્વના કારણે કે જે આપણે સોહમ રસ આપણા શરીરની અંદર જે કામ કરે છે એ દ્વારા શ્વાસ આપણે અંદર લઈએ છીએ અને ઓક્સિજન આપણને મળે છે. એની વિસ્તારથી ચર્ચા કરી. હવે નેક્સ્ટ ટાઈમ આપણે પૃથ્વી તત્વની પણ ચર્ચા કરશું અને પાંચે તત્વનું જે મહત્વ છે એને સમજવાની કોશિશ કરશું શબ્દ દ્વારા. પણ જલ તત્વને હજી થોડુંક વિસ્તારથી સમજશું એ નેક્સ્ટ ટાઈમ. અહીંયા મારી વાતને હું પૂરી કરું છું અને મારી વાતમાં કોઈ ભૂલ હોય તો કોમેન્ટ કરજો, કારણ કે તમારી કોમેન્ટ દ્વારા મને જ્ઞાનની પ્રાપ્તિ થાય અને તમારા જ્ઞાન થકી મારી યાત્રા સહજ અને સરળ બને. અને તમારો પણ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો, મને સમજાશે તો એની ઉપર પણ હું વિસ્તારથી બોલીશ. એ વાત સાથે અસ્તુ, હરિઓમ તત્સત.